આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol તાલુકાના દિવાસા ગામે વાડી વિસ્તારમાં રહેતા લોકોએ ખરાબ રસ્તાઓને મુદ્દે માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. પથ્થરની ખાણો ચાલતી હોય, આ ખાણોના પથ્થર ભરેલા વાહનો રસ્તા ઉપરથી પસાર થાય છે, જેને લઈને જ આ રસ્તો અતિ બિસ્માર બની રહ્યો છે, જેને કારણે વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે તકલીફ એટલે કે હાલાકી પડી રહી છે. વૃદ્ધ લોકોને દવાખાના લઈ જવામાં ખૂબ તકલીફ પડી રહી છે. ઓવરલોડેડ વાહનો બંધ કરી રસ્તો તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા, તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે 3 કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી તેમાં.